નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાનમાં જૈવિક ક્રિયાઓમાં ભાગ નંબર 5 પહોંચ્યા છીએ. આવો સાહેબ.
કેમ છો વિદ્યાર્થી મિત્રો? હજે લગીન તમે Gyan Seva ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. આજે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10 ભાગ નંબર 5 પહોંચ્યા છે. આની પહેલાના બધા જ વિડીયો અજય સાહેબે વ્યવસ્થિત રીતે પ્લેલિસ્ટમાં ફોલ્ડર બનાવીને મૂકી દીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 5, જે મનુષ્યનું વિદ્યાર્થી મિત્રો શ્વસન તંત્ર છે, એકદમ 3D animation દ્વારા જોઈશું. સાહેબ છોકરાને મજા આવી જાય ને એ રીતે સમજાયું છે. એટલે દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ પ્લે લિસ્ટમાં જઈ અને દરેક વિડીયો જોઈ લે, જેથી કરીને તમારા દસમામાં સારા માર્ક આવે. તો સર, આપણે લેક્ચરની શરૂઆત કરીએ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, જે રીતે તમે મને ગણિત વિષયમાં જેવો સાથ અને સહકાર આપ્યો છે તેવો સાહેબશ્રીને પણ વિજ્ઞાન વિષયમાં સાથ સહકાર આપજો એવી આશા રાખું છું.
વિદ્યાર્થી મિત્રો, મનુષ્યનું શ્વસન તંત્ર જોવાનું છે. શ્વસન તંત્ર જે શરૂઆત કરીએ છીએ, અહીંયા લેપટોપ આવેલું છે જેની મદદથી આ વિડીયો આપણે પ્લે કરીએ છીએ. શરૂઆત કરીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઉરોદર પટલની ઉપર ફેફસા આવેલા હોય છે. ઉરોદર પટલની નીચે જોઈ શકો છો કે પાચન તંત્ર આવેલું હોય છે. ઉરોદર પટલની ઉપર એક જોડ ફેફસા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, હૃદય અને ફેફસાને શું કનેક્શન છે? તો વિદ્યાર્થી મિત્રો, હૃદય છે એ ફેફસાની વચ્ચે આવેલું હોય છે. બંને ફેફસાની વચ્ચે હૃદય આવેલું હોય છે. એકદમ મુઠ્ઠી જેવો કહેવાય કે કદ હોય છે. વિદ્યાર્થી મિત્રો, સહેજ ડાબી બાજુ વળેલું હોય છે, જેના કારણે આ જે ડાબી સાઈડનું ફેફસું હોય છે એ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો જમણા ફેફસા કરતા સહેજ નાનું હોય છે. રેડી? ડાબી સાઈડ વળેલું હોય એટલે ડાબા ફેફસું છે, તમે જોઈ શકો છો એ વિદ્યાર્થી મિત્રો વળેલું થોડુંક નાનું હોય. શરૂઆત નાસિકા કોટરથી થાય છે અને વાયુ કોષ્ટકમાં પૂર્ણ થાય છે. આખું શ્વસન તંત્ર એ વિદ્યાર્થી મિત્રો મજબૂત હાડકાની બનેલી જે પાસળીઓ છે એનાથી રક્ષિત થયેલું હોય છે. હવે અહીંયા જોઈ શકો છો, ગમે એટલું છાતી ઉપર તમે દબાણ આપો તો પણ હૃદય કે ફેફસા દબાઈ જતા અટકાવવા માટે આ પાસળીઓ આવેલી હોય છે. હાડકાની બનેલી એકદમ મજબૂત પાસળીઓ છે. રેડી વિદ્યાર્થી મિત્રો? એટલે કાંઈ દબાણ ગમે એટલું આવે તો પણ હૃદય કે ફેફસાને નુકસાન થતું નથી. શરૂઆત હવે વિદ્યાર્થી મિત્રો શ્વસન તંત્રની શરૂઆત નાસિકા કોટરથી થાય છે. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો નાસિકા કોટરની વાત કરે, નાસિકા છિદ્ર પણ કહી શકે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? તો નાસિકા કોટર અથવા નાસિકા છિદ્રમાં નાના નાના રોમ જેવા વાળ અને શ્લેષ્મ છે એ ધૂળ અને વિદ્યાર્થી મિત્રો અશુદ્ધિઓને ગાળવાની ક્રિયા કરે છે. પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા ગળામાં રેડી? કંઠનળી, સ્વર યંત્ર, પછી શ્વાસ નળી. શ્વાસ નળીની વાત કરે તો વિદ્યાર્થી મિત્રો, શ્વાસ નળીમાં ખાસ મુદ્દો લખવાનો છે કે કાસ્થિમય રીંગો આવેલી હોય છે. અહીંયા જોઈ શકો, નાની નાની આ કાસ્થિમય રીંગો આવેલી હોય છે. કાર્ય શું? તો જેવી રીતે આ પાઇપ તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, આ પાઇપમાં આ જે નાની નાની રીંગો છે એ ગમે એટલું પાઇપને દબાણ આપી તો પાઇપને ભેગો થતો રોકે છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આ શ્વસન તંત્રમાં પણ એવું જ કાર્ય વિદ્યાર્થી મિત્રો આ કાસ્થિમય રીંગો કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ વધે, આ માર્ગ તમારે ખાસ યાદ રાખવાનો છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી ભૂલી જાય છે, સર આ મારું કાંઈ ખબર નથી પડતી. યાદ રાખજો, પેલા શ્વાસ નળી આવે, શ્વાસ નળી, શ્વાસ નળી વિભાજિત થઈ અને શ્વાસન વાહિનીઓ બને. શ્વાસ નળી વિભાજિત થઈ અને વિદ્યાર્થી મિત્રો શ્વાસન વાહિનીઓ બને અને વિદ્યાર્થી મિત્રો શ્વાસન વાહિનીઓ વિભાજિત થાય અને શ્વાસ વાહિકા બને. છેલ્લે કા આવે, શ્વાસ વાહિની કા, શ્વાસ વાહિની કા. સાઈડમાં જોઈ શકો છો, એકદમ વિભાજન થાય છે અને આખું શરૂઆતનો માર્ગ મેં આપી દીધો છે. નાસિકા કોટર, કંઠ નળી, સ્વર યંત્ર, શ્વસન નળી, શ્વસન નળીમાંથી શ્વાસ વાહિનીઓ, શ્વાસ વાહિનીઓમાંથી શ્વાસ વાહિની કા અને વાયુ કોષ્ટક. વિદ્યાર્થી મિત્રો, વાયુ કોષ્ટક જોઈ શકો છો, એકદમ ફુગ્ગા જેવા વિદ્યાર્થી મિત્રો, અને જે રુધિર વાહિની હોય એનીથી સમૃદ્ધ હોય છે. વાયુ કોષ્ટકમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એની આપલે થાય છે. આખું શ્વસન તંત્ર વિદ્યાર્થી મિત્રો હવે આપણે ડિટેલ ટુ ડિટેલ જોવાના છે. બોર્ડની પરીક્ષામાં કેવી રીતે પૂછાય તો કેવી રીતે મુદ્દાસર લખવું એ જોવાના છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા જોડાઈ રહ્યો, શરૂઆત કરીએ આપણે આગળ. આકૃતિ આવડી ગઈ વિદ્યાર્થી મિત્રો. હવે રહેલા અંગો, જે શ્વસન સાથે સંકળાયેલા અંગો કેટલા ભાગમાં આપણે ડિટેલમાં આખું વર્ણન કરવાનું છે એનું બેઝિક ખ્યાલ આપું છું, બેઝિક આપું છું, પછી ડિટેલમાં જોઈશું. એટલે શરૂઆતમાં ખાલી કયા મુદ્દા યાદ રાખવાના છે એ વિદ્યાર્થી મિત્રો હું તમને કહું છું. રેડી? પહેલે તો આવે છે નસકોરા અને નાસિક માર્ગ. વિદ્યાર્થી મિત્રો, પહેલા હું બોલ્યો શરૂઆત, અહીંયા જોઈ શકો છો શરૂઆતની વાત કરે છે તો અહીંયા નસકોરા છે અને આ નાસિક માર્ગ છે, એના વિશે આપણે જોવાના છે. કોરા અને નાસિક માર્ગ. ઓકે, નસકોરા અને નાસિક માર્ગ. વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરે તો આગળ નસકોરા નાસિક માર્ગ પતે એટલે જોઈ શકો છો આખું ગળું આવે છે. તો વિદ્યાર્થી મિત્રો ગળામાં રહેલા અંગો, મુદ્દો આવી રીતે જ પાડવાનો છે પરીક્ષામાં, યાદ રાખજો. બીજો લખવાનો છે ગળામાં રહેલા અંગો. ઓકે, ગળામાં કોણ રહેલા છે? કંઠનળી, સ્વરનળી, સ્વર યંત્ર, તમે જોઈ શકો છો ગળા. ત્રીજી વાત તો આગળ જાય છે આખા ફેફસા. રેડી?
ઠેઠ અહીંયા કાસ્થિમય નળી, શ્વસન નળી બધું ગળામાં આવી જાય છે. આગળ આવશે જ્યારે ફેફસા આવશે ત્યારે વિદ્યાર્થી મિત્રો આગળ ભાગ પાડવામાં આવશે. ત્રીજો ભાગ છે ફેફસા અને ચોથો ભાગ વિદ્યાર્થી મિત્રો વાત કરું, આ ચોથો ભાગ આગળ અહીંયા જોઈ શકો છો, ફેફસામાં રહેલા વાયુ કોષ્ટક. ભાગ પાડવો હોય તો પડે, નકર ફેફસામાં લખી નાખો તોય હાલે. ફેફસામાં રહેલા વાયુ કોષ્ઠ. ઓકે, આ ચાર મુદ્દા છે વિદ્યાર્થી મિત્રો ડિટેલમાં આપણે જોવાના છીએ. તો હવે આપણે આગળ ડિટેલમાં જોઈશું. તો મસ્ત મજાની આકૃતિ દોરતા તમને આવડી ગયું હશે. રેડી? એકદમ મસ્ત મજાની સરસ આકૃતિ મેં દોરી હતી. આ તો સર એવું થયું કે વરની માં વરના વખાણ કરે. રેડી? વરની માં હોય એ વર હાવ ભલે કાળો ડમાર હોય, પણ વરની માં હોય ને એમ કે ઓહો રાજકુમાર જેવો લાગે. એને ગોડે તમે તમારી આકૃતિને વખાણ કર્યા, અમે કર્યા નહીં. પણ વિદ્યાર્થી મિત્રો બેસ્ટમાં બેસ્ટ એક્ટિવ બોર્ડની પરીક્ષામાં દોરશો એટલે તમારા પૂરા પૂરા માર્ક આવી જશે. રેડી? અમુક કહે છે કે સર અમે દોરી તો એવી એવી રીતે, પણ વિદ્યાર્થી મિત્રો હારે હારે નામ નિર્દેશન કરવું પડે. ખાસ ધ્યાન રાખજો, નામ નિર્દેશન કરશો તો જ તે વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરા માર્ક આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાત કરે નાસિકા કોટર, મુખ ગૃહા, કંઠનળી, સ્વર યંત્ર. રેડી? વિદ્યાર્થી મિત્રો આ જોઈ શકો છો, પૂરેપૂરું નામ નિર્દેશન સાથે આકૃતિ હોવી જોઈએ. ઓકે, હવે વાત કરે છે મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવો, મનુષ્યના શ્વસન તંત્ર સાથે સંકળાયેલા અંગો. તો વિદ્યાર્થી મિત્રો શરૂઆતની વાત કરે તો નાસી નખ, આ છે જે નાસિકા કોટર છે એના દ્વારા અંદર હવા પ્રવેશે છે. જેવી હવા પ્રવેશે ત્યારે આમ કે આમ હાથ નાખો એટલે વિદ્યાર્થી મિત્રો શેડા. રેડી? અંદર કહેવાય કે વાળ જોવા મળે, ગુંગા થાય. આ શું છે હે સર? અમુક તો ગુંગા નામ આમ ગોળીઓ બનાવીને ફેંકતા હોય. વિદ્યાર્થી મિત્રો આ એક ભગવાનની રચના છે જે આપણને અંદર જે ધૂળના રજકણો જાય છે, શ્લેષ્મ અને મૂળરોમ હોય વિદ્યાર્થી મિત્રો, એના દ્વારા આ ધૂળના રજકણો ત્યાં ગળાઈ જાય છે, ગાળણની ક્રિયા થાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો? તો મેં કીધું એ વસ્તુ આપણે જોઈ લઈએ. પહેલા શરૂઆત ક્યાં થાય છે? તો નાસિકા કોટર અને નાસિકા માર્ગ. ટાઇટલ મારવાનું, નાસિકા કોટર અને નાસિકા માર્ગ. શું થાય છે? તો નાસિકા કોટર દ્વારા હવા શરીરમાં પ્રવેશે છે. આ માર્ગમાં બારીક રોમ એટલે નાના નાના વાળ આવેલા હોય છે. રેડી? જે શું થાય છે? હવાને શું થાય છે? હવામાં રહેલી ધૂળ અને અન્ય અશુદ્ધો ગળાઈ જાય છે. અનેક આ ક્રિયામાં માર્ગમાં રહેલું શ્લેષ્મ સ્તર, આ શેડા, રેડી, પણ મદદ કરે છે. આવી રીતે આ મુદ્દો તમારે પેલો લખવાનો છે. રેડી? જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે. આગળ વાત કરે ગળાની, તો ગળામાં શું થાય? તો ગળામાં વિદ્યાર્થી મિત્રો કંઠ નળી, સ્વર નળી, રેડી, પછી શ્વાસ નળીની મદદથી ડાયરેક્ટ ફેફસામાં જાય છે. તો એ જ લખવાનું. બીજું ગળાનું મેન વસ્તુ છે, જોઈ શકો છો કાસ્તિમય રીંગો. રેડી? એ શું થાય છે કે જે માર્ગ હોય એને રૂંધાઈ જતો અટકાવે છે, એટલે આમ સિપટો થઈ જતો કે બેસી જતો અટકાવે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વાત કરે છે તો અહીંયા જોઈએ આપણે ગળામાં રહેલા અંગો. તો ગળામાં કોણ કોણ રહેલું હોય? તો અહીંયા જો કંઠનળી, સ્વરનળી અને શ્વાસ નળી હવાના માર્ગ, રેડી, હવાના વહન માટે એક સળંગ માર્ગ બનાવે છે. કંઠનળી, સ્વરનળી અને શ્વાસનળી આ હવાનો એક સળંગ માર્ગ બનાવે છે. પેલો મુદ્દો થઈ ગયો. આગળ શ્વાસનળી છે એ વિદ્યાર્થી મિત્રો ગળાથી લઈને ઉરોદરીય ગૃહ એટલે કે ફેફસા સુધી વિદ્યાર્થી મિત્રો લંબાયેલી હોય છે. આ જો ગળાથી લઈને ડાયરેક્ટ ફેફસા સુધી છે એ શ્વાસનળી વિદ્યાર્થી મિત્રો અહીંયા લંબાયેલી હોય છે. આગળ વાત કરીએ કે ગ્રીવા પ્રદેશમાં રહેલી કાસ્થિમય જે વલય છે, આ કાસ્થિમય રીંગો છે વિદ્યાર્થી મિત્રો, એ હવા પસાર થાય ત્યારે માર્ગને બેસી જાય એટલે રૂંધાઈ જતો શું થઈ જાય છે? અટકાવે છે. રેડી? જેથી કરીને શું થાય જાય કે રૂંધાઈ જતો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વ્યવસ્થિત રીતે જોઈજો. હવે આગળ આપણે જોઈએ છે ફેફસું વિદ્યાર્થી મિત્રો. ફેફસા વિદ્યાર્થી મિત્રો, મનુષ્યમાં ઉરોદરીય ગૃહમાં એક જોડ ફેફસા આવેલા હોય છે. એક જોડનો મતલબ શું થાય? તો સર એક જોડનો મતલબ થાય છે એક જોડ સંપલ, એટલે એક જોડ સંપલમાં કેટલા સંપલ આવે? એક આવે કે બે આવે? બે આવે. એટલે ખાસ યાદ રાખજો, ઉરોદરીય ગૃહમાં એક જોડ ફેફસા એટલે આવી રીતે બે ફેફસા આવેલા હોય છે. હવે ફેફસામાં શું થાય? ફેફસામાં વિદ્યાર્થી મિત્રો હવાનો માર્ગ નાની નાની નલિકાઓમાં વિભાજિત પામે છે. જોઈ શકો છો, એકદમ નાની નાની નલિકામાં વિભાજિત પામે છે. હવે નાની નાની નલિકાઓમાં વિભાજિત પામે, પણ નાની નાની નલિકાઓની અંતે જુઓ, આ જુઓ ફુગ્ગા જેવી વિદ્યાર્થી મિત્રો, કેવી? ફુગ્ગા જેવી, જોઈ શકો છો સાઈડમાં તમે, ફુગ્ગા જેવી રચનાઓમાં પરિણમે છે, જેને વિદ્યાર્થી મિત્રો વાયુ કોષ્ટક કહેવાય છે. રેડી? અંતે ફુગ્ગા જેવી રચનામાં પરિણમે છે, જે વાયુ કોષ્ટકમાં પરિણમે છે. હવે વિદ્યાર્થી મિત્રો વાયુ કોષ્ટકની વાત થાય, વાયુ કોષ્ટકની દિવાલો પર રુધિર કેશિકાઓનું વિસ્તૃત જાળ હોય છે. વિદ્યાર્થી મિત્રો અહીં જો વાયુ કોષ્ટક છે, એની અંદર જો રુધિર કેશિકાઓ આવી રીતે ગોઠવાયેલી હોય છે, એકદમ રુધિર કેશિકાથી વાયુ કોષ્ટક છે એ એકદમ ઘેરાયેલું હોય છે. રેડી? જે શું થાય છે? કારણ કે વાયુ કોષ્ટકની સપાટી દ્વારા જે વાતાવરણ વિનિમયની ક્રિયા એટલે કે વાયુની આપલેની ક્રિયા થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ છીએ ફેફસાના વાયુ કોષ્ટક. વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી કહી શકાય, પરીક્ષામાં વારંવાર પૂછાય છે, એટલે ખાસ યાદ રાખવાનું છે. રેડી? ફેફસાના વાયુ કોષ્ટક. તો ફેફસામાં અંત્ય નાની નાની શ્વાસવાહિનિકાઓ, વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, શ્વાસવાહિનિકાઓ ફુગ્ગા જેવી રચનામાં અંત પામે છે, જેને વાયુ કોષ્ટક કહેવાય છે. વ્યાખ્યા ફરીથી બોલું છું, ફેફસામાં અંત્ય નાની નાની શ્વાસવાહિકાઓ ફુગ્ગા જેવી રચનામાં અંત પામે છે, તેને વાયુ કોષ્ટક કહેવાય છે. આ વાયુ કોષ્ટક છે એ વિદ્યાર્થી મિત્રો શ્વસન વાયુને આપલેની વિશાળ સપાટી પૂરી પાડે છે. કયા વાયુઓ? તો CO2 અને ઓક્સિજન. ઓક્સિજન અને CO2 ની આપલેની વિશાળ સપાટી પૂરી પાડે છે. બીજો મુદ્દો યાદ રહી ગયો. ત્રીજો મુદ્દો આ લખવાનો છે કે જો વાયુ કોષ્ટકની સપાટીને વિસ્તૃત કરવામાં આવે, મોટી કરવામાં આવે, વિસ્તૃત કરવામાં આવે તો લગભગ 80 મીટર સ્ક્વેર જેટલો વિસ્તાર એ ઢાંકે છે, કેટલો? 80 મીટર સ્ક્વેર. જોઈ શકો છો, 80 મીટર સ્ક્વેર જેટલો વિસ્તાર એ ઢાંકી દે છે. આટલી વિશાળ સપાટી, વિશાળ સપાટી અને કાર્ય કરવા માટે આ સપાટી કહેવાય ને કે પૂરી પાડે છે. કોણ પૂરી પાડે? વાયુ કોષ્ટક. વિદ્યાર્થી મિત્રો, વાયુ કોષ્ટક છે એ દિવાલો પર રુધિર કેશિકાની વિસ્તૃત રચના આવેલી હોય છે, વિસ્તૃત જાળી જેવી રચના આવેલી હોય છે. રેડી? આ જોઈ શકો છો, રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળી જેવી રચનાઓ આવેલી હોય છે. રેડી? વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફરીથી હવે અહીંયા પ્રશ્ન પૂરો થાય છે, પરંતુ હું ફરીથી એકવાર વ્યાખ્યા હું તમને કહું છું કે ફેફસામાં અત્યંત નાની નાની શ્વસન વાહિકાઓ, ફરીથી યાદ રાખજો, ફેફસામાં અત્યંત નાની નાની શ્વસન વાહિકાઓ ફુગ્ગા જેવી રચનામાં અંત પામે છે, જેને વાયુ કોષ્ટક કહેવાય છે. ઘણા વિદ્યાર્થી મિત્રો અહીંયા નાની નાની શ્વાસ નળીઓ કહે છે. શ્વાસ નળીઓ નહીં આવે, અહીંયા શ્વાસ વાહિનિકાઓ આવશે. શ્વાસ વાહિનિકાઓ કેમ સર? જો ફરીથી હું કહું છું, આખો શ્વસન તંત્ર જ્યારે તમે પાકું કરો, શ્વાસ લ્યો, પરીક્ષામાં બેઠા બેઠા શ્વાસ લો, કેમાં ગયો પેલા? તો પેલા નાસિકા કોટરમાં ગયો, નાસિકા કોટરમાં, રેડી? પછી ગળામાં, રેડી? ગળાના અંગોના નામ લખો. પછી વિદ્યાર્થી મિત્રો અહીંયાથી શરૂ થાય શ્વાસ નળી. પેલો હું બોલ્યો શ્વાસ નળી. શ્વાસ નળી છે એ નાના નાના શ્વાસ વાહિનીમાં રૂપાંતર પામે. શ્વાસ નળી શ્વાસ વાહિનીમાં, શ્વાસ વાહિની શ્વાસ વાહિની કામાં. રેડી? પેલા હું બોલ્યો શ્વાસ નળી, પછી શ્વાસ વાહિની, પછી વિદ્યાર્થી મિત્રો શ્વાસ વાહિની કા અને શ્વાસ વાહિની કા, જો અહીંયા લખ્યું ને, શ્વાસ વાહિની કા વાયુ કોષ્ટકમાં અંત પામે છે. તો મને નથી લાગતું કે આ ક્રમ કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. રેડી? જ્યારે પરીક્ષામાં પૂછાય શ્વાસ લેવાનો આખા ક્રમ યાદ રાખવાનો છે. નાસિકા કોટરમાં, ગળામાં, ગળામાં જે અંગો છે એના નામ લખો. પછી વિદ્યાર્થી મિત્રો શ્વાસ નળી, પછી વિદ્યાર્થી મિત્રો શ્વાસ નળીમાંથી શ્વાસ વાહિની. રેડી? શ્વાસ નળી, શ્વાસ વાહિની, શ્વાસ વાહિની કા વાયુ કોષ્ટક. આવી રીતે વિદ્યાર્થી મિત્રો દરેક અંગમાં છે વાયુની આપલે થાય છે. કેવી રીતે થાય છે, શું થાય છે ક્રિયા, રેડી, એ આપણે ડિટેલમાં જોયું. હવે વિદ્યાર્થી મિત્રો આગળ આપણે શરૂઆત કરીએ છીએ આ નવા પ્રશ્નની. મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવો. વિદ્યાર્થી મિત્રો આકૃતિ ખૂબ જરૂરી છે, એથી ડિટેલ ટુ ડિટેલ સમજાવું છું. જરાક આકૃતિ ઉપર ધ્યાન આપજો.
અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા શરૂઆત એટલે કે નાસિકા કોટર. વિદ્યાર્થી મિત્રો, નામ ખાસ યાદ રાખજો, આ છે નાસિકા કોટર. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આને કહેવામાં આવે છે મુખ ગુહા, મુખ ગુહા. ઓકે વિદ્યાર્થી મિત્રો, એની નીચે આ છે એ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો કંઠનળી આવેલી હોય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આનું નામ છે કંઠનળી. રેડી? કંઠનળીની નીચે વિદ્યાર્થી મિત્રો અહીંયા જ્યાંથી અવાજ આવે છે ત્યારે ધ્રુજારી ઉપડે છે. આ છે વિદ્યાર્થી મિત્રો સ્વર યંત્ર, સ્વર યંત્ર. રેડી? ઓકે, પેલા નાસિકા કોટર, મુખ ગૃહા યાદ રાખજો. જે આ લઈએ તે નાસિકા કોટર, મુખ ગૃહા, કંઠનળી, સ્વર નળી, પછી શ્વાસ નળી. રેડી વિદ્યાર્થી મિત્રો? પછી સાથી આવે તો અહીંયા તમને ખબર છે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો શ્વાસ નળી. રેડી વિદ્યાર્થી મિત્રો? શ્વાસ નળીની નીચે તમે આ રેડ કલરની એટલે કે લાલ કલરનું વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. જે લાલ કલરનું છે એ વિદ્યાર્થી મિત્રો શું છે? તો આ લાલ કલરનું વિદ્યાર્થી મિત્રો હું તમને કહી શકું છું કે આ છે કાસ્થિમય, એટલે કે આ કાસ્થિમય રિંગ હોય છે, જે આ શ્વાસ નળી છે એને આમ બીડાઈ ન જાય એટલે વિદ્યાર્થી મિત્રો આવેલી હોય છે. હું તમને બતાવવા માંગુ છું, કાસ્થિમય રીંગો આવેલી હોય જે નળીને દબાવતા રોકે છે. રેડી? એકદમ વલય આકાર હોય છે, જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તો આ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો આ, તો વિદ્યાર્થી મિત્રો આ છે ફેફસું, ફેફસું. રેડી વિદ્યાર્થી મિત્રો? હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો વાત કરે તો આ જોઈ શકો છો અહીંયા, તો વિદ્યાર્થી મિત્રો આ આવી છે પાસળીઓ. રેડી? આ શું આવી છે? તો વિદ્યાર્થી મિત્રો આ છે પાસળીઓ. રેડી વિદ્યાર્થી મિત્રો? મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. ઓકે, અહીંયા આવે છે પાસળીઓ. રેડી? હવે અહીંયા વાત કરે છે, આ બાજુ વાત કરે આપણે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન રાખો. તો અહીંયા આ શ્વાસ નળી હતી, એમાં વિભાજન થાય અને શ્વાસન વાહિનીઓ બને છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ જે બન્યું ઝુમખું આખું એ છે શ્વાસન વાહિનીઓ. રેડી વિદ્યાર્થી મિત્રો? શું આવશે? શ્વાસન વાહિનીઓ, વાહિનીઓ. રેડી? હવે એની આગળ વિભાજન થાય વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા વાત કરે તો આ વિદ્યાર્થી મિત્રો કહેવાય છે શ્વાસ નલિકા. યાદ રાખજો, યાદ રાખજો, શ્વાસન નલિકા. ઓ રેડી? અને છેલ્લે વિદ્યાર્થી મિત્રો જે આ ઝુમખા, દ્રાક્ષના ઝુમખા આકાર જે વિદ્યાર્થી મિત્રો છે એને વાયુ કોષ્ઠ કહેવાય છે. શું કહેવાય છે? વાયુ કોષ્ઠ. રેડી વિદ્યાર્થી મિત્રો? તો આ અહીંયા હજી એક આ વસ્તુ મેન રહ્યું છે, આ છે ઉરોદર પટલ. વિદ્યાર્થી મિત્રો ઉરોદર પટલ શું કહેવાય છે આને? ઉરોદર પટલ. ઓકે, હવે મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને આ આકૃતિમાં કઈ પ્રોબ્લેમ હોય. રેડી? વ્યવસ્થિત રીતે જોઈજો.